ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં છો એવી આશાથી આજનો video start કરીએ છીએ. આજના વિડીયોમાં આપણે ઓશિકાના કે પિલો કવરને કેવી રીતે ફરીવાર ઉપયોગ કરવો, એનો રીયુઝ કેવી રીતે કરવો, એનો પાર્ટ 2 video છે એ છે. તો એકદમ સરળ અને એકદમ નવા યુનિક આઈડિયા છે જે બધા જ કરી શકે છે. એકદમ 5 મિનિટના આઈડિયા છે અને મોટા ભાગના જે તમારા ઘરમાં પ્રોબ્લેમ ક્રિએટ થતા હોય એ તમારા એક જૂના પિલો કવરથી કવર થઈ જશે. તો સ્ટાર્ટ કરીએ આજનો video. Video ગમે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
અહીંયા આપણે જૂના, તૂટેલા, ખરાબ થઈ ગયેલા પિલો કવરનો યુઝ કરવાનો છે કિચન ટાવેલ તરીકે. કિચનમાં આપણે જે પણ વસ્તુ ક્લીન કરીએ એના માટે બસ મિડલમાંથી પિલો કવરને આ રીતે કટ કરી લેવાનું છે અને પછી જો સિલાઈ મશીન હોય તો તમારે આને બે બાજુ જે સાઈડ ખુલ્લી છે ત્યાં એને સિલાઈ કરી શકો છો, નહીતર હાથેથી પણ સોય દોરાથી સિલાઈ તમે કરી શકો છો. તો હું શું કરીશ કે આવી રીતે પિલો કવરને વચ્ચેથી કટ કરી અને ચારે બાજુ સિલાઈ કરી લઈશ. અને કોટનના કપડાં હોવાથી તો શું થાય કે કિચનમાં જે કાઉન્ટર ટોપ હોય એની ટાઇલ્સ હોય કે પછી નીચે કોઈ પોતું બનાવવું હોય કે પછી ફર્નિચર લૂછવા માટે કે ગેસ સ્ટવ લૂછવા માટે આ કપડાં છે બહુ કામમાં આવતા હોય છે. ક્યારેક ક્યારેક શું થાય, બેડશીટ એવી ને એવી હોય છે, પિલો ખરાબ ખરાબ થઈ જતા હોય કે ક્યારેક ક્યારેક પિલો એવા જ હોય, બેડશીટ ખરાબ થઈ જતી હોય, તો તમે આવા નાના મોટા આઈડિયા અપનાવી શકો છો. બીજું કે પિલો કવર જે તમારા હોય છે એમાંથી તમે નાનું છોકરાના પિલો કવર એટલે કે નાનું છોકરાનું ઓશીકું પણ બનાવી શકો છો. મોટું ઓશિકાનું કવર લઈ અને નાનું જે ઓશીકું બનાવવું હોય એના માપનું કટ કરી અને પછી સીવી શકો છો અને તમારું જે મોટું ઓશિકાનું કવર છે એ પણ યુઝમાં આવી જશે અને જે કાપડ વધે એમાંથી તમે કોઈ કિચન ટોવેલ પણ બનાવી શકો છો. તો આવા આપણા ઘરમાં બહુ બધા કપડાઓ હોય છે જેનો તમે બીજી વાર રીયુઝ કરી શકો છો. તેવી જ રીતે બસ આમાં કશું જ કરવાનું નથી. પિલો કવર જે પણ તમારા વધારાના હોય એને તમારે લઈ અને કોઈ પણ ઓવનનું ઉપર પાથરી દેવાનું કે પછી આ રીતે મિક્સી જાર તમારી હોય એની ઉપર આવી રીતે લગાવી દેવાનું. તો શું થશે, ઇન્સ્ટન્ટ એક કવર બનીને રેડી થઈ જશે અને તમારું પિલો કવર પણ વપરાઈ જશે. એવી રીતે આવી રીતના જે જેકેટ હોય છે જે આપણા કપબોર્ડમાં બહુ બધી સ્પેસ લઈ લેતા હોય છે, તો તમારે આને ઓર્ગેનાઇઝ કરવા માટે બહારથી કોઈ પણ મોંઘા ઓર્ગેનાઇઝરને લેવાની જરૂર નથી. બસ તમારે મેં જે રીતે વિડીયામાં બતાવ્યું છે એ રીતે જેકેટને હેંગર પહેરાવી દેવાનું છે અને પછી તમારે જે પિલો કવર છે એની અંદર આ જેકેટને ફસાઈ દેવાનું છે અને કંઈક આ રીતે. અને પછી તમે કોઈ કપબોર્ડનો જે રોડ હોય છે એમાં આ ઓર્ગેનાઇઝરને હેંગ કરી શકો છો, જેથી કરીને તમારા કબાટમાં ઓછી જગ્યા લેશે. કેમકે આ પ્રકારના જેકેટો જે હોય છે એ બહુ ભરાવો કબાટમાં કરતા હોય છે. તો આ આઈડિયા પણ I hope તમને નવો લાગ્યો હોય છે અને કંઈક ગમ્યો હશે. તેવી જ રીતે તમે જોઈ શકો છો, એ જે લોન્ડ્રી બાસ્કેટ પણ તમે આ ઓલ્ડ પિલો કવરનો યુઝ કરી શકો છો. કશું જ કરવાનું નથી, હેંગર લેવાનું છે, આ રીતે એમાં લગાવી દેવાનું છે અને કોઈ પણ કબાટની સાઈડના ડોરમાં કે પછી જે ડોર હોય છે ઘરનો એની પાછળ કે પછી જે વોશિંગ એરિયા હોય છે ત્યાં કે તમારે જે રીતની જરૂરત હોય એ પ્રમાણે તમારે આ બાસ્કેટ છે કપડાનું એને હેંગ કરી દેવાનું છે, જેથી કરીને જે પણ કપડાં ધોવાના લોન્ડ્રીના ભેગા થયા હોય એ બધા જ તમે આમાં રાખી શકો છો. યા કિચનમાં આ રીતે પાછળ રાખી અને નાની મોટી જે કિચનના ક્લીન કરવાના કપડાં હોય કે પછી થોડી ઘણી એવી વસ્તુ હોય જે આપણે રોજ નથી જોઈતી હોતી એ પણ રાખી શકો છો. છોકરાઓ સ્કૂલેથી આવે, લંચ બોક્સને વોટર બોટલ રોજ જોતી હોય એ પણ વોશ કરી અને આમાં તમે રાખી શકો છો. તો મેં આઈડિયા આપ્યા છે, તમે ગમે તે રીતે યુઝ કરી શકો છો. બીજું, ડાઇનિંગ ટેબલ મેટ જે આપણે બહારથી લઈએ છીએ બહુ બધી એક્સપેન્સિવ આવતી હોય છે, તો ઓલ્ડ પિલો કવરમાંથી તમે ક્રિએટ કરી શકો છો. લાઇનિંગ તરીકે મેં જે આપણે લોટની બેગ આવે છે, આટા બેગ, એનું લાઇનિંગ તરીકે અહીંયા યુઝ કર્યો છે. બસ એને કટ કરી અને મિડલમાં લગાવી દેવાની છે, જેથી કરીને શું થાય કે આપણું કપડું ફોલ્ડ ના થાય અને એવું ને એવી જ રે. બસ અહીંયા ચારે બાજુથી તમારે આને સિલાઈ કરી લેવાની છે અને ઉપર ચાહો તો લેસ પણ લગાવી શકો છો, કોઈ પોમ લગાવી શકો છો, ટેસલ લગાવી શકો છો, એમ્બ્રોડરી કરી શકો છો. આ તો ખાલી મેં મારી પાસે પડ્યું હતું એટલે મેં તમને ખાલી આઈડિયા આપ્યો છે. અને કોઈ પણ સેલ્ફમાં પણ એઝ એ લાઇનિંગ તરીકે પણ તમે આનો યુઝ કરી શકો છો. આની ઉપર તમે જે ભીના વાસણ હોય એને પણ રાખી શકો છો. તો તમારી ઉપર છે તમારે આને કઈ રીતે યુઝ કરવો છે. તો બસ મારી પાસે જે પણ મટીરિયલ પડ્યું હતું એ રીતે તમને મેં ગોઠવી અને એક આઈડિયા આપ્યો છે. આ રીતનું કોઈ પણ જે ક્રોસેટનું ફ્લાવર હોય કે પોમપોમ હોય એ લગાવી ટેબલ ઉપર કે પછી વુડન શેલ્ફ ઉપર કે શૂ બોક્સ ઉપર તમે રાખી શકો છો. તો I hope કે અહીંયા સુધીનો વિડીયો તમને પસંદ આવ્યો હશે અને આઈડિયા પણ ક્યાંક યુનિક લાગ્યા હશે. આગળ ચાલીએ તો હવે શૂ ઓર્ગેનાઇઝર તરીકે પણ પિલો કવરનો તમે યુઝ કરી શકો છો. ક્યાંક આપણે બહાર ટ્રાવેલિંગમાં જતા હોય તો એક્સ્ટ્રા આપણે ચપ્પલ કે કંઈક લઈને જતા હોય તો એક્સ્ટ્રા જે પણ શૂ લઈને જતા હોય, ચપ્પલ, સેન્ડલ, એ બધું પોલિથીનમાં બેગમાં ભરી અને પછી આ પિલો કવરમાં ભરી દેવાનું છે અને જેથી કરીને મેસી પણ નહીં લાગે, ઓર્ગેનાઇઝ પણ લાગશે અને આ પિલો કવરનું ખરાબ થશે તો પણ આપણે એને ધોઈ શકશું. બીજું છે કે હવે એને હેન્ડબેગ તરીકે પણ તમે ઉપયોગ કરી શકો છો. ક્યાંય બજારમાં શાકભાજી લેવા જાઓ કે મોલમાં ગ્રોસરી લેવા જાઓ તો પોલિથીન બેગ અત્યારે મોટા ભાગે આવતી નથી. તો તમે બસ આવી રીતે મેં જે રીતે કહ્યું એ રીતે કટ કરી અને પછી સાઈડમાં આ રીતના કોઈ પણ બેલ્ટ હોય એ લગાવી શકો છો. આમાં કોઈ મશીનની પણ જરૂરત નહીં પડતી, હાથે જ તમે કરી શકો છો. અહીંયા હું ખાલી તમને એક આઈડિયા આપું છું કે તમે આ રીતે કોઈ પણ દોરી હોય, લેસ હોય અને પીલો કવર પણ તમારું એકદમ પ્લેન હોય કે આવું હોય તોય તમે ઉપયોગ એમાં કરી શકો છો. આ આઈડિયા તમે કુર્તી જે હોય છે ટૂંકી થતી હોય, મોટી થતી હોય, નીચેનો પાર્ટ કટ કરીને પણ કરી શકો છો.